તો તમારા જે CREDAI M C H I થાણેનો project છે, તો એમાં ગવર્મેન્ટનો કોઈ સપોર્ટ કે કંઈ સ્કીમ છે?
ગવર્મેન્ટના સપોર્ટની જરૂર નથી. અમે બધા બિલ્ડરો અને બેન્કર્સ મળી અને આ હોમ ઉત્સવ રાખ્યો છે, જેમાં અમે લોકોને ઇન્વાઇટ કરીએ છીએ જે ઘર પરચેસ કરે. એટલે ગવર્મેન્ટ ફક્ત એમએમઆરડીએ કે એમએસઆરડીસી જે પ્રોજેક્ટ અહીંયા થાણામાં કરવાના છે એનું એક ડેવલપમેન્ટ પ્લાન બતાડશે કે થાણામાં આટલા આટલા પ્રોજેક્ટ આવવાના છે. થાણા મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રોજેક્ટ કરવાની છે એ એક બતાડશે.
અને સર, હવે જે રીડેવલપમેન્ટની તમે વાત કરી, એમાં તો સોસાયટીના રીડેવલપમેન્ટમાં બહુ ડિલે થાય છે કે મોડું થાય છે, એના લીધે લોકોને હેરાન થવું પડે છે.
એ એ લોકોની ગેરસમજ છે કે રીડેવલપમેન્ટ કેવી રીતે થાય. લોકોની સમજમાં એટલે માટે અમે એક સેમિનાર રાખ્યો છે, જેમાં થાણાના જે લીડિંગ આર્કિટેક્ટ છે એ પોતે માર્ગદર્શન આપશે કે કેવી રીતે ડેવલપમેન્ટ થઈ શકે અને શા માટે ડેવલપમેન્ટ અટકી શકે. તો જે સોસાયટી પાસે ગાઈડન્સ નથી કે જે પોતાની કોઈ નોલેજમાં અભાવ છે, તો એને માટે અમે મોટો એક સેમિનાર રાખ્યો.
તો એને કંઈ ઇશ્યુ રિસોલ્વ કરવાના કંઈ?
હા, એ પોતે જ ટોટલ એમાં ફક્ત પ્રોબ્લેમ નહીં, પ્રોબ્લેમ સાથે પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે એ પણ બતાડશે.
અને સર, જે થાણે અને એના આસપાસના એરિયામાં જે ડિસ્પ્યુટેડ લેન્ડ્સ છે, તો એ એને રીડેવલપમેન્ટ કે એનામાં?
એ ડિસ્પ્યુટેડ લેન્ડનું કેવી રીતે સોલ્વ થાય ને એ એક સમજણ આપશે એડવોકેટ સાહેબ અમારા પ્રસન્નના મતે કે કેવી રીતે એનું રિઝોલ્વ થઈ શકે.
અને સર, આજે જે ફેર છે, તો એમાં હોમ લોન કે વગેરે કંઈની સ્કીમ?
હોમ ઉત્સવ છે, જેમાં બેન્કર્સ પોતાને ત્યાં ને ત્યાં જ તમને લોન સેટલ, આપણે લોન સેન્કશન કરી આપશે. અને અત્યારના જે સસ્તામાં સસ્તો દર છે સ્ટેટ બેંકનો, એચડીએફસીનો, આ સાડા સાત આઠ ટકાની વચ્ચે, એમાં તમને લોન મળશે.